એક તો ખેતરમાં જવું છે અને આ સોળી કહે છે મારો કોલેજ જવાનું છે, પાછું એ મોડું થાય. અને એક તો પાછું નવું આવ્યું છે, પેલા કાલ ભેગા થયા એ હોય કીધું કે રાતે છોકરાનો અવાજ આવે તો કોઈ દિવસ તમારો દરવાજો ખોલવો નહીં. એ પાછી ચિંતા પી છે. હવે સોળીને જવાનું તો થયો, પણ મારા બેટા સોર આયા છું એવા બધી હત રાખવી પડે. હું જમાનો આવ્યો છે, આ તો કળિયુગથી એકદમ પેલી એ થયું છે. બેટા
હા બાપા,
જવા નહીં, આમ તો ત્યાં છે સ્ટેશન છે બેટા, મેલી જાઉં હું.
એ આવું.
હેડ હેડ જલ્દી, મારે પેલું ખેતરમાં જવાનું છે. દે
લેડો બાપા.
બે હું એક વાત કહું, જો રસ્તામાં તું જોય તો કોઈ ગોળી આલે ચોકલેટ આલે તો ન ખાવી,
હા. હમ. હા, એ તો મને ખબર બાપા.
કારણ કે પેલા સોર આયા છું મારા બેટા.
ઓ ઓ.
આમ પાછા ચોકલેટ આલું તું ખાઈ જાય તો બે બંધ થઈ જાય તો તને ચોર ઉપાડીને લઈ જાય, કીટની કાઢી લો. હો તો લે હેડ ત્યાં આવું છે, હું મેલી જાઉં. હું કીધું આ એક ખાસ હત રાખવાની, અને આજુબાજુ તારી બેનપણીઓ હોય એને કહેવાનું કે કોઈ ગોળી બોળી આલે તો ન ખાવી.
હાર હેડો બાપા. હા, હારું. હા, હારું.
લે હળો. ઓ પેલા બે ગુગળ મનેળા શિખર સોથી આયા છે. પેલું ઘર વાખ્યું છે,
ના બાબા, ભૂલી જાય. હારું,
આવીને આવી ભૂલો કરે ગોળી ખાઈ જઈએ તો હું વાગતા હું વાગતા હું આવી ભૂલ કરાતી હશે.
વાગતા આવું, વાગતા વાગ
ભૂલમાં ગોળી ખાઈ જાય તો હું તો સોળી ખોઈ બે. હું શું કેવું હવે? હું તો બાઈક ને બાઈક પડી છે તો પેલા ભાઈ આયા છે હેડો બાજુવાળા.
બાબા, વાંકી દીધું.
આવી ભૂલ ના કરવાની.
હા બાપા, હવે નહીં કરું.
હમણાં બીજા ગામમાં જવું પડશે હારું,
હા, જવું પડે. આપણો ધંધો ખબર ને, આપણો છોકરો ઉઠાવવાનો.
કારણ કે આ ગામમાં ગામમાં છોકરો ખાસે ઉઠાઈ લીધો તો ગામમાં ખબર પડી જાય યાર.
હા
બીજા ગામમાં જવું,
હા, તે બે ગમજી એટલે આપો કોમ થઈ જાય આપણું તો પૈસાની મતલબ આપો તો.
કારણ કે આગળ માર્ક્સ કેટલી લીધા પાછી ખબર? પેલે પોટ લાખ એડવાન્સ વાળા તો ખબર હે ને.
ઓ ઓ
હજી બે એક સોડી આપવાની છે ભાઈ, કિડનીની જરૂર
લઈ જઈએ આપો કોઈ ઉઠાઈ જઈએ છોકરી.
છે ગામમાં તો.
હા, જી છે આપો આપણા ગમો જઈએ ત્યાં ના કયો.
હા, બાજુવાળા ના, બાજુવાળા નહીં, પેલ બાજુ શિવાળું હોય ને એ જે આટલા તો બધાને ખબર હે ભાઈ.
હા, અને આ પેલી લાયા પેલી ઓછા સીધી સા પડે બતાવ્યા હતા.
હોય તો ગાડીમાં પડી છે આપણે ગાડી ઓઠા અંતાડેલી નહીં.
શું કીધું?
હાલે જવું,
હાલ જ આપણો ધંધો ચાલ્યો.
કોલેજનો ટાઈમ છે એટલે કોલેજનો છોકરો હશે પાછો નહીં.
ઉવા દસ વાગે કમ્પ્લીટ કોલેજ ચાલવાની.
હા, કમેન્ટ કરીને ને આજે એકાદું છોકરું ઉઠાઈ લઈએ.
હમ હા, સાચી વાત.
હા
ઉઠાવ પર નકા આપણો બગડે, ધંધો બગડે.
હા, તો ધંધો દબાઈ જાય ને ખબર.
એટલે આપણું કીધું.
પણ બીજું કોઈ ધ્યાન રાખવી પડશે.
હા,
આગળ પબ્લિક તો ખબર છે ને, કાકા બૈડા ભાઈ નાખશે પાછો.
મારે યાર આ તો જબ્બો ઠોકા આપણને તો યાર વસ્તી મારે એકા તા તા.
નહીં ના કહું જબર ઠોકા ઠોકા તો સારું હોય એટલે જોઈ જોઈને કામ કરવું પડશે.
હેલો સમજી.
હા, સીધા હેડો.
હમણાં સારી જગ્યા સારી છે લે.
હા, હા, ટોપ જગ્યા છે, કેવું ના પણ વાત કરવા તો.
શું કામ વહીથી તમે છોકરો ને કરજી નહીં રમવા
વાહ, જોવો પણ નકર તો ગમની વસ્તી મારા ભાઈ.
એટલે હોય ઘર પર નજીક છે પણ આખો છે.
વાહ,
પેલો બે છોકરો આવું
બોતા ના લઈ લઈ હાથવી નહીં બધું. હા, બરાબર.
જોજે પાછો બધી બાજુ.
બસ તાપા બસ.
અરે ચાલો ભાઈ, બેટા બેટા જલ્દી બેટા.
જવા દે, ગાડી જવા દે.
એટલે ભાઈઓનો ફોન આવ્યો તો બે છોકરો લઈને આવીએ છીએ, પણ હજુ સુધી ચમ આવ્યા ના? હજુ હું તો ફોન કરું. હલો, હા, કેટલા? હા, આવો હેડો, હું રસ્તા ઉપર ઊભો જ રહ્યો છું સાઈડમાં, રોડની સાઈડમાં. હા હા, જલ્દી આવો. હા
વાહ,
હા, આવી ગયા, પાર્ટી આવી ગઈ છે.
પાર્ટી પાર્ટી આવી ને સારી.
રોકડા થઈ જાય, પટી જાય જતા.
બોલો ગોવિંદજી, કોમ થઈ ગયું તમારું?
હા, બોલો. લાવો હેડો, એટલે લાવો, બે લાયા છે, કશું વાંધો નહીં, લાવો હેડો.
કોમ કરી ગમે બે આ બે લઈને આવ્યા છે. ઓહો, છોકરી લઈને બે બે પકડી
પેમેન્ટ તો કરો.
પે પેમેન્ટ તો ઓનલાઈન કરી દઉં છું હું,
કર પેલા.
હા, કરજો કરજો જલ્દી.
હા, કરી દે, લાખ કરી દે, લાખ કરો પેલા.
પહેલાં કરવા પડશે. હાલ પાંચ હજાર જ કરું છું, લાખ નહીં તો બીજો લેતા આવો, પછી બીજા કરું.
તમે યાર આ
ના,
પાંચ હજાર શું થાય યાર?
બે લાયા યાર,
તાર હાલ ખર્ચા ના હેડાળો.
અરે મહેનત કેટલી કરી છે, લોકોને બીક કેટલી લાગે છે, કોઈક બૈડા ભાઈ નાખે તો
હા બરોબર છે, પણ હાલ ખર્ચા ના હેડાળો. હેડો લેડો, થઈ ગયા પાંચ હજાર રૂપિયા, હેડો જોઈ લ્યો,
કોઈ તમે હું આપશે યાર ગેસના પૈસા.
પાંચ હજાર રૂપિયા નાખે કરવા.
થઈ ગયા હાલ એટલા.
દસ કરી દસ કરો, દસ કરી દે, દસ કરી દે ખા
બીજા હજી બીજો લાવો એટલે પછી બીજા કરીએ બધા ભેગા. ના ના, પાંચ બરોબર છે.
હલો, ઓગળ્યું કરાવજો, ખાતામાં
ખા ખર્ચો.
હા હા હા, બતાવો હેડો, લાયો બતાવો હેડો,
ના કરાવતા. અને બીજું કહેતો કે જો અને દવા એવી પાઈ દે ને તમારા અંગાતે અંગાતે અઢી દો,
હા, છોકરીઓ
કશું વાંધો નહીં.
હજી ત્રણ કલાક રહી પછી તમારી કરી દઈએ, બરાબર?
હા હા,
ત્રણ કલાક સુધી કમ્પ્લીટ દવાની પેલી રહે.
એ ચલો બહાર જાઓ.
જો કમ્પ્લીટ નહીં આવી જતો
ગમે ને
જોઈને જજો ભાઈ હો. લે તું બે જા, તું હેડ્યો શું થઈ ગયો? બહાર આવજે.
બોલો.
હું કહેતો હતો, મોટો છોકરો થોડો લાવીએ ને તો થોડા પૈસા વધારે આવું, પંદર લાખ રૂપિયા આલે છે મોટાના.
હા, ઓહો, વધારે. હા, પકડીએ. હા, તો કહો તને બે દે દાદી આ તો ગયા.
જવું છું પણ આ ગોમ છોડી દેવું પડશે હો.
હા, શોધી હવે બનાવી દઈએ.
જો હા, પાંચ હજાર નાખ્યા હતા તો બીજા પાર્ટીના બીજા દસ હજાર આવ્યા
કેટલા આવ્યા પૈસા? એમાં શું થવા યાર?
તો આગળ વગડ્યું આવે લે રોક ખાતામાં બધા ના લો, ખોટું કોકને ખબર પડી જાય.
કે યાર તમે કોને સમજાવો યાર. પણ દયા તો યાર ખબર કઈ યાર કોણજી યાર મગજ હતા.
તું બે જગ્યા તો અમે તો કરીએ એટલે પણ પાર્ટી બદલી કાઢી નાખવાની. બે જા.
હા, બાપા આવી ગયા છે કે નહીં આવ્યો લેવા? મને દેખાતો તો નહીં. રોજ આટલા ઊભા હોય અને આજ તો દેખાતા જ નહીં. કે બાપુ ચમ આયા નહીં હજી સુધી? અરે, મને તો બીકે લાગે છે. બાપાએ કીધું તો પેલી વાત તો સાચી હે. મને સવિતાએ કહેતી હતી. ગાડી કોકની ઊભી છે, કોની ઊભી હશે આવું? હા, જઈએ તો ખરા. કેટલી ખરા બાપુ ચોક આવી જાય તો આગળ જઈને જોઉં. એકન ચોક ઊભા હોય તાજે.
ફોન ના કરે તો કાલ કરવાનો.
એટલે ડોમરા ઉતરતી આપણો દોડો દોડો છે ભરાઈ દો. કનો ફોન આવે?
એ ભાઈ, મારે ફોન આવ્યો, બોલો.
તો બધું મેલ્યા હતા ફોન બોન.
હા હા,
અને હું કહું, બે તો જોણે છોકરાઓના કિસ્મત, આપણો કિસ્મત મેર આવી ગયો, પણ હજી એકાદું કોઈક આવ્યું જોકા ડોળું ચોક બિહાર લઈએ.
કોમ થઈ ગયું આપણું યાર, વાત કરવાથી લાખ સાચા. હમ બે લઈએ છે છોકરી છે.
કોલેજ વાળી નહીં લાગતી
હા, એ બે લઈએ. હા,
વળ, પણ દાવડી પકડી હોશિયાર હશે ભાઈ.
વાચા આ ડોમરો જોતા નહીં મોત તારો.
જવું છે તો દાવડી આમ તો ત્યાં ઊભા રહ્યો નીકળે ને દરવાજો ખોલીને તૈયાર રાખ.
આ પાકેલા મને. હા, તૈયાર છે. હા હા
તૈયાર છે ને? બોલતો ના હાલ, પેલા હાલ તૈયાર રાખ દે.
હા હા
ખોલી દે, આખો ખોલી દે. ઊભો રહો હમણાં છે.
કોણ? હા,
હા મેડમ,
આગળ પેટ્રોલ પંપ છે,
પેટ્રોલ પંપ મને નહીં ખબર હોય.
આમાં પેટ્રોલ થઈ દીધી એટલે
પેટા પટી છે.
ન જવો ત્યાં રસ્તો રહ્યો. અમે જો રોકી રહે, તમારે તો પેટ્રોલ થઈ રહ્યું એટલે ઊભા રહે.
હા દેખા,
બાપા, ઓ બાપા.
બાપો બાપો કોઈ નહીં હોય. હેટ હેટ મારી ભાગના બે બે દે ભાઈ ભાઈ ગાડી.
અલ્યા લવજીબાન છોડીને લૂંટવાળી લઈ ગયા. મારા લવજીબાન જઈને કેવું પડશે, મારે જઈને કિયાવું હાલ જ.
હા, એક તો મોડું થઈ ગયું છે, એક તો શિખર શેવી રીતે ટાઈમ જતો રહ્યો એ જ ખબર ના પડી. માં સોળી એકલી પાછી રસ્તામાં બી વાય. હાલ બધું કેવું છે બધાને ખબર છે. અને સોળી પાછું કીધું ગોળી બોળી ના ખાતી, જવું પડશે મારે ફટાફટ. તો યાર મોડું એ છે.
અરે લવજીબા, ના તમારા છોડીને ગુંડા ઉપાડી ગયા.
અને હું છે કૂતરું કઈ રહ્યો? ના ના, દોડ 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 દોડ, ગામમાં બધા ભેગા કરી.
ના ના, સાચી વાત છે. બોલો.
એટલે ડોમરા, એ ડોમરા, એટલે ગાડી બંધ થઈ ગઈ.
ગાડી બગાડી ગઈ.
બસ ચાલુ થઈ જાય, ધક્કો મારવો પડશે.
હવે હું ધક્કો મારે જોજે ખાલી, ખોલી ખાલી.
એટલે ખોલે એમને ખોલે એમ બૈડા તોડી નાખ્યો.
હું બે બે યાર, ચમ નહીં ખુલતી?
બોલો
અરે ભાઈ, કઈ ચાલ કોને કમ ધક્કો તો હા હા હા, મારું જતી.
તો પેલું હોરાજ હોરાજ. અરે આ ડોમરા ગરમ થઈ ગઈ, ગરમ થઈ ગઈ.
હા હા, અરે યાર, લાબુ એવું છે પાણી પાણી.
ઓલા પોણી પોણી નહીં જેટલું લે.
હા હા
હા, હું હજી લેતા બરોબર કઈ ધક્કો મારજો.
હા હા, તો કોણ છે? બેના થઈ
માર માર જલ્દી.
બેના થઈ બેમાં યાર, મા ભાઈ ને હતી
હા,
બોલ તો જલ્દી.
શું કરજે?
ભાઈ, અરે આ કોણ ભાઈ, એ કો મંગાય, ગાડી મંગાય.
અરે હવે વગડામ તો કોઈ ના આવે ને, પેલા કોકને ભારી ગયું છે ને તો
અરે આમાં આમાં લખું તો આ તો હું આ તો
શું કરશે તે? ડોમરા, હા, તો કરવું પડે.
અરે હવે
આ આઈરેસ ગાડી હતી.
આજે જ ગાડી હતી.
ઓ આઈરેસ પકડો, કાઢો બહાર.
પકડો, વાંકો પેલા, વાંક વાંક. ફોન કર બધા આવું પેલા ફોન કર. જાય છે છોકર દેખ, ચોરી છે આપણી જોજે.
શું થયું યાર?
ઓહો સર, ઓહો
સાબુન છે અને બે બોન છે કહું છે.
ઓ
એ પણ છે.
હા
ભાઈ, ઓ ઓ કાકા,
હા, આપી છે ચોરી. કેટલા છોકરો ઉપાડ્યા?
તોડો.
અરે છોકરા નહીં ઉપાડે અમે તો યાર.
પેલી ચોળી મારી ઉપાડી છે.
ભાઈ, મેકા તમે તો મેકા
એ તમારે છોડી તો તમારે છોડી એ તો તમારે
અહીં રહી મોય
મેકા.
છોડી નહીં, અમારા હાથેથી યાર.
ના
તમે યાર આ બધું શું કરો છો યાર?
આને પકડ પકડ. અરે દોડજો, પકડ છે. આપણી ચોળી હોય છે. હા, બધા બાર લીકો રાય, બાર લીકો રાય. અરે પોણી પોણી છે.
હા.
બાર લીકો લે, બાર લીકો લે, ચોળી બાર લીકો સાબુન ના ચોળી. અમુ તો બેટા, બેટા અમુ તો.
બાપા,
હા,
હાય બાપા, મને શું થયું તું?
શાંતિ રાખ. પેલા સોર નતા ઉપાડી જતા ને, તાણે સોર ઉપાડી જતા.
હા
આ તો ભાઈને કીધું,
બાપા, મને તો એ પેટ્રોલ પંપ નું પૂછતા હતા,
એ તો સોર તો બધું એ બોનું કાઢું.
બસ તો મને ખબર જ નહીં એવું થયું.
ઠેલો છે જો ઠેલો. એ તો બોલાવીએ છીએ પોલીસ અને ગાડી હોય પડી રહી છે. હો, આપણે ફોન કરીએ.
લે થેલો.
ઠેલો લઈ લ્યો. હેડો, પેલા ગામમાં સરપંચ ના આપણે કહીએ, પછી ગાડીનું ડિટેલ કાઢી કેસ કરીએ. હો.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને તમારી સાથે પણ આવું થઈ શકે છે, તો રહો સાવધાન. જય માતાજી.